Surat શહેરમાં સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનની હદમાં કેરીઓના કેરેટોની ચોરી. આજરોજ ડભોલી કિસ્મત કોલોની બાજુમાં રોડ ઉપર વહેલી સવારે પાંચથી છ વાગ્યાના ગાળામાં કેરીનું વેચાણ કરતા માલિકોની દસ જેટલા કેરી ભરેલા કેરેટોની એક રિક્ષા લઈને ટોળકી આવી ચોરી કરીને નાસી છૂટ્યા. આ પહેલાં અગાઉ પણ વીસ જેટલા કેરી ભરેલા કેરેટોની ચોરી કરી ગયા તેવું કેરી વેચનાર માલિક દ્વારા જણાવવામાં આવેલ છે. પરંતુ કેરીઓના માલિકો અગાઉ ચોરી થઈ હતી ત્યારે ટોળકીથી ડરી ગયા હતા, તે માટે અગાઉ પોલીસ ફરિયાદ ના કરી, પરંતુ આ વખતે સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનની અંદર કેરી ચોર વિશે લેખિતમાં અરજી નોંધાવી છે. ચોર ચોરી કરવા કેવી રીતે અંદર ઘૂસે છે, સાથે મોંઘીદાટ કેરીના માલ ભરેલા કેરબા ચોરી કરીને જાય છે, તે સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ છે. ગરીબ વેપારીના વેચવાનો માલ રાત્રે ચોર ટોળકી રિક્ષામાં આવીને ચોરી જાય છે, તે ક્યાં સુધી વ્યાજબી છે? લોકોના મુખેથી હવે આ ચર્ચાઈ રહ્યું છે. સિંગણપોર પોલીસ પેટ્રોલિંગ ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. હવે આ કેરી ચોરીની CCTVના આધારે સિંગણપોર પોલીસ કેરી ચોરને પકડી પાડે છે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India T V, Surat.
નું નામ?
દિલીપભાઈ.
શું ઘટના બની?
કેરીઓ રાતે સવા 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 ત્રણ વાગે ઉતારેલી, સવા પાંચ વાગે ચોરી થઈ.
કેટલા કેરેટ ચોરી થયા?
આગળ વીસ થયા, ચેરસી દસ થયા.
કોણ કોણ હતા એવું કંઈ જાણવા મળ્યું સાહેબ?
હવે એક આદમી દેખાતો હતો, બીજી બાજુ રિક્ષામાં બૈરું દેખાતું હતું, ઉપાડી લઈ જતા.
કેટલા કેરેટોની ચોરી થઈ?
બધી ટોટલ ત્રીસ કેરેટોની.
કઈ જગ્યા પર આ ઘટના બની?
સ્વામિનારાયણ મંદિરની આગળ કિસ્મત કોલાની બાજુમાં.
તમે પોલીસને જાણ કરી કે નહીં?
હા, કરી, આ બે જ કરી સાહેબ.